સુરત શહેર સીંગણપોર પોલીસ મથકની હદમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડો પાડીને ચોવીસ લોકોની ધરપકડ કરી હોવાનું સામે આવ્યું છે. જ્યારે ચોવીસ મોબાઈલ, અગિયાર વાહનો મળી કુલ ત્રણ પોઈન્ટ નવ્વાણું લાખનો મુદ્દામાલ જપ્ત કરી બે લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. શહેરમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે દરોડો પાડીને જુગાર રમતા લોકોને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તો વેડગામ પોડી ફળિયા ખાતે આવેલા એક ઘરમાં દરોડો પાડ્યો હતો. અહીં જુગાર રમતા લોકો સહિત ચોવીસ લોકોની ધરપકડ કરાઈ હતી. તો જુગારીઓ પાસેથી ચોવીસ મોબાઈલ, અગિયાર વાહનો મળી કુલ ત્રણ લાખ નવ્વાણું હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે સીંગણપોર પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે. તેમજ જુગારનો ધંધો ચલાવનાર મુખ્ય આરોપી સહિત બે લોકોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો શહેરના પોલીસના અલગ અલગ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ધમધમતી હોય છે, તો આ પ્રવૃત્તિઓ સ્થાનિક પોલીસની રહેમ નજર હેઠળ જ ચાલતી હોય તેવી ચર્ચા તો રહે છે. સ્ટેટ મોનિટરિંગ સેલ સુધી માહિતી જતી રહે અને તેમના દ્વારા દરોડો પાડવામાં આવે તો મોટી સંખ્યામાં જુગાર રમતા લોકો ઝડપાય અથવા તો દારૂનો જથ્થો મળી આવે, તો એક વાત સ્પષ્ટ થાય છે કે સ્થાનિક પોલીસ જે રીતે સક્રિય રહેવી જોઈએ તે રહેતી નથી. નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.